Yuug Abhiyaan ની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. ઘણા માણસો બહુ દુઃખી હોય છે કે મારી જિંદગીમાં કશું છે નહીં, મારે જીવવાનું કોઈ કારણ નથી, બહુ ગરીબી છે, બહુ તકલીફો છે, બહુ જ હેરાનગતિ છે, શા માટે જન્મ્યો છું એ જ સમજાતું નથી, સિવાય ને સિવાય દુઃખ સહન કરવા, મારી જિંદગીમાં ક્યારેય કોઈ આનંદ ઉલ્લાસ આવ્યો નથી. આ એક્સ્ટ્રીમ પરિસ્થિતિ બધાની તો નથી હોતી. મોટા ભાગનાને કોઈ ટેમ્પરરી તકલીફો હોય છે, થોડી મુશ્કેલીઓ આવી જાય છે જિંદગીમાં, પણ ઘણા લોકો તો એવા છે કે જેની જિંદગીમાં ફિર સુબહ હોગી હોતી નહીં હૈ, ફરી નવો સૂરજ ઉગતો જ નથી, ગંદકીમાં અને ગરીબીમાં એ જીવે રાખે છે. પણ ઈશ્વરની જે કારીગરી છે એ અદ્ભુત છે. એ કોને ક્યારે રાજા, કોઈને ક્યારે રંક બનાવી દે છે સમજાતી નથી. જેને જિંદગીમાં કાયમ એવું વિચાર્યું હોય કે મારે જિંદગીમાં ક્યારે દુખાવાનું છે, મારે ને પૈસા ખૂટી પડે એવું તો બનવાનું જ નથી, એમને પણ બહુ ખરાબ દિવસો આવ્યા છે. એમને પણ લોકો પાસે જે લાખો રૂપિયા દાન કરતા હતા એમને દવાખાનામાં દાખલ થવા માટે ઉધાર પૈસા લેવા પડ્યા છે. તો આજે એક વાત કહું છું કે નિરાશ ના થાઓ. આજની મારી સીધી વાતની વાત જ એ છે કે નિરાશ ના થાઓ. જિંદગીમાં ક્યારેય કશું પણ બની શકે છે. Everything is possible. તમે રંકમાંથી રાજાને રાજામાંથી રંક થઈ શકો છો. આશા ના છોડો, નિરાશ ના થઈ જાઓ. બસ ઈશ્વર પ્રત્યે તમારી જે આસ્થા છે એ ટકાવી રાખો. અને શું બને છે એ તમને હું એક નાનકડી કથા કહીને, વાર્તા કહીને કહેવા માગું છું કે માણસની જિંદગી ક્યારે કેવી રીતે બદલાઈ જાય છે. તો એક દાખલો આપું છું તમને, સાચો દાખલો છે અને બહુ મોટો દાખલો છે. ઇંગ્લેન્ડમાં, સોરી હોલીવુડમાં, એટલે કે અમેરિકામાં એક બહુ જ મોટા ડાયરેક્ટર અને એમણે એક નવું પિક્ચર બનાવવાનું નક્કી કર્યું ને આલા ગ્રાન્ડ પિક્ચર બનાવવું હતું એમને. વોર મૂવી હતું અને લોરેન્સ નામનો હીરો, લોરેન્સ નામનું પાત્ર, જેમ આપણે ત્યાં આઝાદી અપાવનાર ગાંધીજી છે એમ ઇંગ્લેન્ડના એક વોર હીરો લોરેન્સ પર એમણે આ પિક્ચર બનાવ્યું હતું. હવે તદ્દન નવો, તદ્દન તાજો જ વિષય હતો, એટલે જ્યારે આ પિક્ચર બનાવવાનું હતું તેના 15 વર્ષ પહેલાં લોરેન્સ ગુજરી ગયેલા. લોરેન્સ the great કહેવાતા હતા. હવે પહેલાં હું તમને વાત કહું કે લોરેન્સ the great હતા કોણ. લોરેન્સ ઇંગ્લેન્ડના, અરે અમેરિકાના યુદ્ધમાં એક બહુ મોટા નાયક હતા, બહુ બહાદુર હતા.
લેફ્ટનન્ટના પદ પર હતા, પણ એ મિલિટરીની શિસ્ત માનવા જ તૈયાર નહીં. ઘણી બધી વાર સેકન્ડ વર્લ્ડ વોરમાં એમણે ભાગ લીધેલો. ઘણી બધી વાર ઉપરથી સૂચના આવે કે પાછા ખસો, તો એ પાછા ખસે જ નહીં. એની ટુકડી જોડે સાથે લડી લે સામાવાળાને. પછી મજા એ આવે કે જીતી જાય. બહુ સૈનિકો મરી જશે એ બીકે એમને પાછા ખસવાનો હુકમ કરવામાં આવે, એ પાછા ખસે નહીં, આગળ જાય ને લડે. આવું બે વાર ચાર વાર થયું અને એ કાયમ એક જવાબ આપતા કે જીત્યો કે હાર્યો એકો. અને ઉપલા અધિકારીઓની વાત એવી હતી કે Lawrence, this is not the matter whether you win or lost, આ શિસ્તની બાબત છે. અમે એકવાર ઉપલા અધિકારીઓએ કહ્યું કે પાછા ખસી જાઓ તો તમારે ખસી જવું જોઈએ, પણ લોરેન્સ માને જ નહીં. એની મેતે જાતે ને જાતે નિર્ણય લઈ લે, જાતે ને જાતે એટેક શરૂ કરી દે. છેલ્લે પછી એમને હેડક્વાર્ટરમાં બોલાવી લેવામાં આવ્યા અને કીધું કે હવે તમે અહીં બેસો, અહીં બેઠા બેઠા તમારે કમાન્ડ સંભાળવાનો, તમારે યુદ્ધના મોરચે જવાનું નથી. હવે આ બધા દરમિયાન એ હેડ ક્વાર્ટરમાં બેઠા બેઠા ટેબલ ઉપર ટેબલ વર્ક કરી રહ્યા છે, પણ છે યુદ્ધના માણસ, લડાઈના બે મિસાલ સૈનિક, પણ શિસ્ત તો શિસ્ત છે, કારણ કે લશ્કરનો નિયમ એવું કહે છે કે હારો જીતો જ ભૂલી જાઓ, પણ ઉપલા અધિકારીના હુકમનું ઉલ્લંઘન કરવું તો બહુ મોટો ગુનો છે. એમને લશ્કરની અદાલતમાં કેસ ચલાવો તો અધિકારીઓને, પણ ઉપલા નેતાઓએ કહ્યું, ટોપના સેનાપતિએ કીધું કે આટલી બધી જીત મેળવીને આવ્યો છે, પછી તમે એની સામે આવો કેસ ચલાવશો તો સારું નહીં લાગે. એટલે કોર્ટ માર્શલ તો ના થઈ, એમને ટેબલ પર બેસાડી દીધા. હિટલરે અચાનક એવો નિર્ણય કર્યો કે હું અરબ દેશો પર આક્રમણ કરીશ, નવો મોરચો ખોલી રહ્યો છે. જાસૂસી મારફતે ખબર આવ્યા કે હિટલર નવો મોરચો ખોલી રહ્યા છે અને અરબ દેશો પર આક્રમણ શરૂ કરનાર છે. હવે શું કરવું? આ જે લશ્કર હતું અમેરિકા, ઇંગ્લેન્ડ મિત્ર રાજ્યોનું, એ તો બીજે બધે એટલું બધું ફસાયેલું હતું કે ત્યાંથી એ લશ્કરને પાછું બોલાવી લેવાય એવું હતું નહીં, ત્યાં જ માણસો ખૂટતા હતા. અને આ નવો આટલો મોટો મોરચો ખોલવાનો છે હિટલર, તો એનો સામનો કેવી રીતે કરવો? એટલે જે ટોપના 5-6 ઓફિસરો હતા એ બેઠા, અને એમાં એક ઓફિસરે કીધું સાહેબ આ કામ એકલો લોરેન્સ કરી શકશે. એટલે પણ કે એને લોરેન્સને બોલાવવામાં આવ્યો કે ભાઈ અમે બધા 5 ટોપના ઓફિસરો નિર્ણય લીધો છે કે તને અરેબિયા મોકલવાનું, આરબ દેશોમાં મોકલીએ છે, અને તારે ત્યાં હિટલરની સામે લડાઈ કરવાની છે, અને ત્યાં તને તદ્દન છૂટ છે, અમારા તરફથી કોઈ સૂચના જ નહીં આવે તને. તારે એવું જ લડવું છે ને કે જેમાં ઉપલા અધિકારીઓ દખલ ના કરે, તો તારા સામે તને કોઈ સૂચના ઉપરથી આપવામાં નહીં આવે. લોરેન્સે કીધું કે સાહેબ મને કેટલી બટાલિયન આપો છો, કેટલી શું શું સાધનો આપો છો?
અને જે જવાબ આવ્યો સાંભળીને લોરેન્સ જ હતો કે જે ભાનમાં રહી શક્યો. અધિકારીઓએ કીધું કે તને અમે વિમાન, નાના વિમાનમાં બેસાડી અને છત્રીથી ત્યાં ઉતારી દઈશું, તને એક LMG light machine gun આપીશું, એ સિવાય તારી પાસે કશું છે નહીં, હથિયાર નથી અને તારી પાસે સાથે કોઈ સૈનિકો નથી, તું એકલો જ છું, you are the alone. તારે અરબ દેશોમાં ઉતરવાનું, ત્યાંના જે આરબ દેશના લડાયક લોકો છે એ બધાને ભેગા કરવાના અને તારે હિટલરની લશ્કર જ્યારે લડવા આવે ત્યારે તારે ત્યાંના આરબોને ભેગા કરેલા તારા બનાવેલા સૈનિકોને લઈને, તારું સૈન્ય લઈને તારે હિટલર સામે લડવાનું છે. લોરેન્સ સિવાય બીજા કોઈએ પણ ના પાડી દીધી હોત, કહ્યું હોત કે સાહેબ આ રાજીનામું પકડો, આ કેવી રીતે શક્ય બને? એક માણસ એક અરેબિયામાં ઉતરે અને ત્યાંના લોકો જેને કશું મિલિટરીનું કોઈ જ્ઞાન નથી, કોઈ સ્ટ્રેટેજીનું જ્ઞાન નથી, જેને પરેડ કરતા આવડતી નથી, જેને હુકમ લેતા આવડતા નથી, એને એનું સૈન્ય બનાવીને લડવાનું. લોરેન્સે કીધું યસ સર, કે એક સેકન્ડ બી વિચાર કર્યા વગર કીધું કે ડન, તૈયારી કરો. લોરેન્સને ત્યાં ઉતારવામાં આવ્યો અરેબિયામાં અને પછી ત્યાં લોરેન્સે સૈનિકો ભેગા કર્યા, ત્યાંના જે સ્થાનિક લડવૈયાઓ હતા એ બધાને ભેગા કર્યા. અને મજાની વાત છે, આ પિક્ચર બન્યું અને એમાં IS Johar આ લોરેન્સના એક સેકન્ડ હેન્ડ, લોરેન્સના એક મિત્ર તરીકે, લોરેન્સના એક સાથીદાર તરીકે પિક્ચરમાં દેખાયા હતા. હવે આ પિક્ચર બનાવવાનું હતું. લોરેન્સને આખું અમેરિકા ઓળખતું હતું. લોરેન્સ યુદ્ધના હીરો હતા અને સેકન્ડ વર્લ્ડ વોર પછી થોડા ટાઈમ પછી એ સ્પીડમાં મોટરસાઇકલ ચલાવીને જતા હતા, એક્સિડન્ટ થયો અને એ ગુજરી ગયેલા. આ સ્ટોરી હતી અને એના પરથી પિક્ચર બનાવવાનું હતું. એટલે એના જે પ્રોડ્યુસર હતા, ડાયરેક્ટર હતા, એ લોકો આખી દુનિયામાં ફર્યા કે આ લોરેન્સ જેવો માણસ, લોરેન્સની એક્ટિંગ કરી શકે, લોરેન્સમાં ફિટ બેસી શકે એવો એક માણસ જોઈએ છે. એ ભારત પણ આવેલા. દેવાનંદનો પણ સ્ક્રીન ટેસ્ટ થયેલો, બીજા બે ત્રણ હીરોનો પણ સ્ક્રીન ટેસ્ટ થયેલો અને એ દરમિયાન એમને IS જોહરનું એપિયરન્સ ગમી ગયેલું. એટલે કહીને ગયેલા કે જો મને લોરેન્સનું પાત્ર ભજવે એવો હીરો મળશે તો હું તમને આ પિક્ચરમાં ચોક્કસ લઈશ. એટલે નામ સરનામું લઈને ગયેલા. એટલે લોરેન્સ જે મેઇન હીરો હતો એ નક્કી થાય એ પહેલાં IS Johar નક્કી થઈ ગયેલા. બહુ સ્ક્રીન ટેસ્ટ થયા, દુનિયામાં ફર્યા, ઇજિપ્તમાં ગયા, બધે જઈ જઈને એમણે ત્યાંના જે કોઈ સ્થાનિક હીરો હતા, હિરોઈન હીરો હતા સોરી, એ બધાના ટેસ્ટ લીધા, પણ કોઈ પણ માણસ લોરેન્સ બની શકે એવી એમને દેખાયું નહીં. એટલે આખરે હારી થાકીને એમણે સ્ક્રિપ્ટ બાજુ પર મૂકી દીધી અને કીધું કે હવે મારે આ પિક્ચર બનાવવું નથી. એ વાતને પણ મહિનાઓ વીતી ગયેલા. એક દિવસ આ ડાયરેક્ટર સાહેબ હોલીવુડમાંથી જ, એટલે આ હોલીવુડના એમાંથી જતા હતા પોતાના ઘરેથી સ્ટુડિયો પર, અને એક ચાર રસ્તા પર એક ભિખારી છાપું લઈને આવ્યો. ત્યાં ભીખ માગવાની મનાઈ છે, એટલે તમને છાપું કે કોઈક નાની વસ્તુ ઓફર કરવામાં આવે, તમારે એની સામે એને ગિફ્ટ કરી દેવાની, સામે વધારે પૈસા આપી દેવાના. એટલે આ ડાયરેક્ટર તો આ છોકરાને જોઈને અવાચક થઈ ગયો. બહુ સુંદર જુવાન હતો, આંખો સરસ માજરી એકદમ. એણે ગાડી ઊભી રખાઈને પેલાને કાર્ડ આપ્યું અને કહ્યું કે તું કાલે મને મારા સ્ટુડિયોમાં મળ. એક બી રૂપિયો ના આપ્યો, ના પેપર લીધું, કશું નહીં. પેલાને થયું કે ભાઈ આ કાર્ડ આલવાને બદલે મને $2 આપ્યા હોત તો વધારે સારું. પેલા ડાયરેક્ટર જતા રહ્યા. હવે આ ભિખારીએ એ કાર્ડ બીજા ભિખારીઓને બતાડ્યું ને કહ્યું કે કાલે મને અહીં બોલાયો છે. બધા હસવા માંડ્યા કે તને ખબર છે કે આ કેવડો મોટો ડાયરેક્ટર છે, પ્રોડ્યુસર છે, અડધું હોલીવુડ એના પર જ ચાલે છે. અને પેલા કીધું ભાઈ હું બોલાયો છે તો જઈ આવું. એ બીજે દિવસે એમના સ્ટુડિયો પર ગયો. એ જે કાર્ડ આપવામાં આવેલું એ એટલું બધું વેરી વીઆઈપી કાર્ડ હતું કે કોઈ એમને રોક્યો નહીં, ટોક્યો નહીં. એ છે કે એમની ઓફિસની બહાર પહોંચી ગયા. એટલે ત્યાં આગળ જે ભાઈ બેઠા હતા એમના સેક્રેટરી, એણે કોકને બોલાવ્યા, કીધું અમને હોટલમાં લઈ જાઓ, નવડાવો, ધોવડાવો, સેવિંગ કરાવો, સરસ કપડાં એને પહેરાવીને લઈ આવો. એટલે પહેલાં તો એ ભિખારીની ધોલાઈ થઈ, નવા કપડાં મળ્યા, સેવિંગ થઈ ગઈ, એને સરસ સજાઈ ધજાઈને ડાયરેક્ટર પાસે લઈ આવ્યા. અને એ ડાયરેક્ટરની સામે ઊભા હતા ત્યારે ડાયરેક્ટરે કીધું કે મેં તને ફિલ્મમાં હીરો તરીકે પસંદ કર્યો છે અને આ $10 લાખ તારી સાઇનિંગ એમાઉન્ટ છે. આ જે ભિખારી હતું એનું નામ હતું પીટર ઓટુલ. એને તો થયું કે સીધો સ્વર્ગમાં આવી ગયો છું, ભગવાન આવી ગયા છે, મને સપનું આવી ગયું છે, શું થયું છે? એણે કીધું કે સાહેબ આટલા બધા રૂપિયા મેં કોઈ દાડો જોયા નથી, હું તો ભિખારી છું, આ પૈસા તમારી પાસે રાખો, રોજ રોજ મને $25-50 આપશો, આટલા બધા રૂપિયા હું સાથે નહીં રાખી શકું. એટલે ડાયરેક્ટર હસ્યા, કીધું કે તારું ખાતું ખોલી દીધું છે અને આ તારી એપાર્ટમેન્ટની ચાવી, આ તને બંગલો આપી દઉં છું. અને પછી એની ટ્રેનિંગ શરૂ થઈ અને એ પિક્ચર બન્યું લોરેન્સ ઓફ એરેબિયા. અને આ લોરેન્સ ઓફ એરેબિયા પિક્ચર Youtube માંથી કાઢીને જોજો ભાઈ, વિશાળ પડદે જોવા જેવું પિક્ચર છે.
એની ફોટોગ્રાફી, એને 8-10 એવોર્ડ મળ્યા છે. અને એમાં પીટર ઓટુલની જે અદાકારી છે, બે મિસાલ અદાકારી છે. IS જોહરનો જે અભિનય છે, બે મિસાલ અભિનય છે. મેં પિક્ચર થિયેટરમાં જોયેલું અને પહેલી શરૂઆતના જ દિવસો હતા જ્યારે ફૂલ લેન્થના પિક્ચરો, જેને વાઇડ એંગલ, વાઇડ સ્ક્રીન પર પિક્ચરોનો જમાનો શરૂ થયેલો, ત્યારે આ પિક્ચર બનેલું. એટલી અદ્ભુત ફોટોગ્રાફી છે, એટલી અદ્ભુત પિક્ચર છે. પિક્ચર બી મજાનું છે, પણ મારે આજે વાત કેવી છે પિક્ચરની નથી કેવી, મારે વાત કેવી છે પીટર ઓટુલની. રસ્તા પર ભીખ માંગતો માણસ એક 24 કલાકમાં $10 લાખ એડવાન્સનો ચેક લઈને એની જિંદગી બદલાઈ ગઈ. પછી પીટર ઓટુલ ખૂબ ચાલ્યો. લોરેન્સ ઓફ એરેબિયા પછી એ બીજા બધા બહુ જ પિક્ચરમાં આવ્યા. એ ટાઈમમાં એ સૌથી હાઈએસ્ટ ફી લેતા હોલિવૂડના અદાકાર થઈ ગયેલા. અને કદાચ હું ભૂલતો ના હોય તો ગન્સ ઓફ નેવરન નામના પિક્ચરમાં પણ એ હતા. તો તમને જિંદગીમાં તકલીફ આવી છે, પૈસાની શોર્ટેજ છે, માંદગી છે, તમારી દીકરીના લગ્ન નથી થતા, દીકરાને કોઈ પ્રોબ્લેમ થયો છે, કંઈ પણ થયું છે, તો હું તમને એક સલાહ આપીશ કે તમારા ઘરમાં એક પીટર ઓટુલનો ફોટો કાઢી Youtube આપણા ગૂગલમાંથી ટીંગાડી રાખો અને એની સામે જુઓ દિવસમાં એકવાર કે ભિખારી પણ મોટા હીરો થઈ શકે છે. અને કેવા મોટા હીરો! હોલીવુડના પહેલા 10 ઓલ ટાઈમ ગ્રેટ એક્ટરમાં એનું નામ છે. નિરાશ ના થાઓ. અને એનો એક ભારતીય કાઉન્ટર પાર્ટ, આજ મેં તમને બોલિવૂડની, હોલીવુડની વાત કરી, બોલિવૂડની વાત કરું. મેં સાંભળેલી વાત છે કે મહાન સંગીતકાર હસરત જયપુરી ઓપેરા હાઉસમાં એક ભિખારીની જોડે રોડ ઉપર સૂતા હતા. આ ભિખારી ઘર રોજ ભજનો ગાય. હસરત જયપુરી કવિ થવા આવેલા, ગીતકાર થવા આવેલા, પણ હાલત એટલી ખરાબ કે ભિખારીની જોડે સૂઈ જાય. ભિખારી દિવસભર ભીખ માગે ને સાંજે હસરત જયપુરીને ખવડાવે. હસરત જયપુરી પ્રયત્ન કરે, ડાયરેક્ટરોને મળે, મુસાયરાઓમાં જાય. મુસાયરામાં જાય ત્યારે થોડા ઘણા રૂપિયા મળે. એક મુસાયરામાં હસરત જયપુરીએ એમની કવિતા રજૂ કરી અને મહાન પૃથ્વીરાજ ચૌહાણ એ મુશાયરામાં હતા. એમણે આવીને આ હસરત જયપુરીને મળ્યા અને કીધું, તારું નામ સરનામું આપ. એટલે પેલાએ કીધું કે હું તો અહીં ઝૂંપડ એટલે ઓપેરા હાઉસ પર રોડ ઉપર સૂઈ જાઉં છું આ ભિખારીની જોડે. બીજે દિવસે રાજ કપૂર ગાડી લઈને ગયા અને કીધું કે તમે મારા પિક્ચરમાં ગીતકાર થવાના છો, મેં તમને ગીતકાર તરીકે નક્કી કરી નાખ્યા છે. એ ગીત પિક્ચર હતું બરસાત. પિતાજીએ કહેલું કે આ છોકરાને તું છોડીશ નહીં, આ મહાન ગીતકાર થવાનો છે. એક પણ કવિતા સાંભળ્યા વગર રાજ કપૂરે એમને એમના પિક્ચરમાં લીધા અને કીધું કે ચાલ તું બેસજા મારી ગાડીમાં અને તને હોટલમાં ઉતારું છું. મહાન ગીતકાર, મહાન હૃદયનો માલિક, એણે કીધું આ ભિખારી કોની જોડે રહેશે? અત્યાર સુધી એણે મને રાખ્યો છે, હવે એ મારી જોડે રહેશે. તમને શરત કબૂલ હોય તો મને લઈ જાઓ. અને સાહેબ, હસરત જયપુરી જે મુંબઈના ફૂટપાથ ઉપર ભિખારીનું આપેલું ખાવાનું ખાતો હતો, એ આપણા બોલિવૂડનો મહાન ગીતકાર થઈ ગયો. અને એણે આખી જિંદગી પેલા ભિખારીને પોતાની સાથે રાખ્યો, બંગલામાં પણ જોડે રાખ્યો કે તે મને આશરો આપેલો. એટલે મિત્રો, વાત મારી આટલી જ છે કે નિરાશ થવાની જરૂર નથી. તમે ભિખારી છો, બેવ ભિખારીની જ વાત કરી છે આજે મેં, તો પણ તમારી પોટેન્શિયાલિટી, તમારી અંદર બીજ જો મોટું હશે, તમારી અંદર પોટેન્શિયાલિટી હશે, તો તમે ગમે ત્યારે બહાર આવી જવાના છો. નિરાશ ના થાવ. જિંદગીમાં કામ ચલાવ મુશ્કેલીઓથી તો જરાય નિરાશ ના થાવ, એમાંથી બહાર આવવાનું જ છે. અને તમને એમ લાગતું હોય કે આ કાયમી મુશ્કેલી છે, તો કોઈ મુશ્કેલી કાયમી હોતી જ નથી. ધીરજ રાખો. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.